Audio Jungle. Audio Jungle.
ડીસા ખાતે મહાશિવરાત્રી નિમિત્તે સમસ્ત ભૂદેવ પરિવાર દ્વારા મહાપ્રસાદ અને સમાજ ચિંતન કાર્યક્રમ યોજાયો. મહાશિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે ડીસા શહેરમાં સમસ્ત ભૂદેવ પરિવાર દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું. શહેરના એપીએમસી ખાતે વિજયેશ્વર મહાદેવના સાનિધ્યમાં ધાર્મિક ભાવના અને સામાજિક એકતાનું સુંદર સંકલન જોવા મળ્યું. આ પ્રસંગે ભગવાન શિવની વિશેષ પૂજા અર્ચના, રુદ્રાભિષેક, હોમ હવન તથા ભજન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે મોટી સંખ્યામાં સમાજજનો હાજર રહી ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લીધો. કાર્યક્રમ બાદ મહાશિવરાત્રી નિમિત્તે સર્વજન માટે ભવ્ય મહાપ્રસાદનું આયોજન રાખવામાં આવ્યું. હજારો ભૂદેવ શ્રદ્ધાળુઓએ પ્રસાદ ગ્રહણ કરી ધાર્મિક લાભ મેળવ્યો. સમગ્ર આયોજન શિસ્તબદ્ધ અને સુવ્યવસ્થિત રીતે પૂર્ણ થયું. આ ઉપરાંત સમાજના હિત અને એકતા માટે સમાજ ચિંતન વિષયક લેખન તથા ચર્ચા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વક્તાઓએ સમાજના વિકાસ, શિક્ષણ પ્રત્યે જાગૃતિ અને સંસ્કાર જાળવણી અંગે માર્ગદર્શન આપ્યું. યુવાનોને સમાજ સેવામાં આગળ આવવા અનુરોધ કરવામાં આવ્યો. સમસ્ત ભૂદેવ પરિવારના આગેવાનો અને કાર્યકરોના સંકલનથી કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પડ્યો હતો. ઉપસ્થિત ભૂદેવોએ આયોજનને બિરદાવ્યું અને આગામી સમયમાં પણ આવા ધાર્મિક સામાજિક કાર્યક્રમો યોજાતા રહે તેવી આશા વ્યક્ત કરી. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.